લ્યા, આખનો ફોન આવ્યો ભાઈ. અલે આ તારી વેવાઈ નો ફોન છે. હા, બોલાવે ભાઈ. અત્યારે આજે ને આજે મુહૂર્ત કઢાઈ દેવું હે? હા, તો અમે આવીએ તન કલાક બે કલાકમાં પહોંચી જઈએ કન. હાર હાર, એ હારું, અત્યારે જ કઢાઈ દઈએ મુહૂર્ત અને પછી મહિના બે મહિના ચેર જે થવું એ થાય, વિવાહ કરી જ દેવા હ. હવ હવ, એ હાર હેડો. વાહ ભાઈ વાહ, મારો ટીનિયો તો ઘોડે ચડે આમાં, ઘોડે ચડી જાય આ વખત તો. ટીનિયન તો ઘોડે ચડાવો હમ મારતો આમાં. એ ભાઈ એ કીધું તો હ મુહૂર્ત કઢાવા આવો તો ગાડી કની લઈ જાય? લે ને, એ તો ભત્રીજાને કહી દે, ભત્રીજાને ભાઈબંધ ને ભાઈબંધ ગમે તે બોલાવી લે હે તો. અમે ભત્રીજાને કેટલા બધા ભાઈબંધ હ, બહુ ભાઈબંધ હ, ગમે તે ગમે તે કોકની ગાડી મંગાવી લે હે તો. વાહ ભાઈ વાહ, ગોરીના પૈસા ની ખર્ચા પર ગંદી ગોરી અમાર તો વીરા. 15,000 તો બચ્યા અમાર તો ગોરીના. જરી, એ જરે, એટલે જરૂરી.
હું કાકા, એ તો જેવા શાકભાજી લેવા મંગુ બાંધીએ.
ઓહો, જો સરપંચ જેવા ટાટમટ થઈને ફરી રહ્યા હ. અહીં કાકો મજૂરી કરીને મરી જાય હ અને આ સરપંચ જેવા ટાટમટ થઈને ફરી રહ્યા હ.
ફરિયા જ કી તાન, શું કરીએ?
ઘરમાં ખાવાનો પપો હોય ને નોકરી ધંધો કરવું નહીં.
મારા પોલીસની નોકરી લેવાની ખબર તો હ.
આ જોકી પોલીસની નોકરી લેવા વાળા ભણે નહીં, હરખું પોલીસ નો નોકરો રહે. આનો નોકરો લેવો હતો તમાર પાહો. આ ચોપડી તો બને આમ પાસે પોલીસ નો નોકરો લેવો, ઢેકના નો નોકરો લેવો.
અરે કાકા, એ તો આઈ જાય.
હું આઈ જાય? હા, હું આઈ જાય? ટાટમટ થઈને ફરું સરપંચ ગુરમ, કોમ ધંધો કરવો નહીં. અરે બધું મુક પડતું.
હા.
તું ફોન કરતા ભાઈબંધ ગાડી લઈને આવો.
ચમ? ચમ?
અલ્યા, વિવાઈ નો ફોન આવ્યો તો.
તે
મુહૂર્ત જોવા જવાનું.
મારું?
તાન.
હા.
તાન.
ડીપીકલ લેવા.
તાન.
શરમાઈ હું કોમ, શરમાઈ હું કોમ.
દીપિકા લેવા જવાનું.
દીપિકા બીપિકા તેલ પીવા જે, તું ગાડી લાવવાનું કર ને આપડે.
કોની મંગાવું?
ગમે તેની મંગાય તું.
ભારું આલવું પડે પણ હો, જો આબરૂ ના કાઢતા મારી.
એ તો આપી દે. જો,
હા.
મુહૂર્ત જોવા જવાનું છે અત્યારે.
હા.
પછી મહિના બે મહિના ચેર તારા લગ્ન કરવાનો છે.
અત્યારે ખાલી જોવા જાઓ તો મુહૂર્ત કઢાવા.
ના, મુહૂર્ત કઢાવા. શરમાઈ હું કહું, શરમાઈ હું કહું. કાર મુઢા, તું ફોન લગાય પેલા ભટ્ટિયામાં ફોન લગાવ દે તાર ભાઈબંધ પેલો ભટ્ટિયો નહીં.
ઓવે ઓવે, લગાવ લગાવ. ભારું લે પણ હો.
એ તો હાલ દઈશું ભાડું આપડે. ભટ્ટિયાને ફોન લગાય તું પેલા, ફોન લગાય ભટ્ટિયાને. અરે હમણાં.
હલો ભટ્ટિયા, ઓય આવજે માં ઘેર, જવાનું હે, વર્ધી હે એક. ઓહો, લે માં કાકા નાલું.
હલો ભટ્ટિયા, જલ્દી માર ઘેર આ હેડ, જવાનું છે લે વર્ધી હ. આ ટીનિયન હારી જવાનું હો. ઓવ, મુહૂર્ત કઢાવવાનું હ તારે. હારી જવાનું ટીનિયન તો ફટાફટ આ ગાડી લઈને તું. ઓવો ઓવો, એ હારે આપી દે ભારત, ટેન્શન ના લે. એ હાર આવો ભટ્ટીઓ, જાતા કાચીને તૈયાર કરે, હંગાત લેવાની હઈ ને.
ચમ? ચોય નહીં લઈ જવી કાળ મુઠી હોકી મોહનિયમ જતી.
એવું કોમ બોલી, એવું કોમ બોલી.
નહીં, પેલી ફેર આવી હતી તે જ કશું ઠેકવાનું નતું પડ્યું, પણ હા આ તો ડુમુક ડુમુક થઈને ખબર હે ને.
એ વાતે સાચી. ડુમુક ડુમુક આ તો પાહો કશું ઠેકાણું નતું પડ્યું.
તાન હાલી જેવું મોઢું કરીને ચોય નહીં લઈ જવી.
હા તો તન તું બે, હું જતા આવું, કોકને લેતો જવું એ તો.
બાપજી કાકા લઈ જાઓ.
હા, એને લઈ જા દે હેડ.
હા.
હું જતા આવું, પેલો ભટ્ટીઓ આવતો જ હે એમ.
હા.
અને હું શું કહું, ચાલ જતો નહીં પાહો.
હા. હાર.
આમાં તારીખ કઢાઈ હ.
હાર.
ઓ તારી ભણો આયા કુટી લઈને. આ પેલો ઠેંગડો કુટી જોઈને જ ખબર પડી જઈ ભણો આવ્યો હ. આ ઠેંગડા ને ટોગા તો પોકતા નહીં, પાછો જો કૂટો લઈને આવે હ. હા ગટ્ટીઓ ને.
કંટાળી જવાય સિટીમાં તો સિટી જ ના કરાય. કશું કોઈ લેવાનું નહીં. એટલી મજૂરી પોકસ. લઈ શરમ આવવા દેજે.
એ બંધ કરો, બંધ કરો, બંધ કરો.
બોલો.
નરવા હો?
ના.
આ એ દોઢું જ બોલો.
બોલવાનું કે પણ નહીં નવરો, શેરવા જાવ ખેતરમાં.
કોમ હતું? હા, એક કામ કરો.
બોલો.
શેરવા કાલ જજો.
કાલે ના જવાય, તારા હેડે તો હું.
ના, જવાનું હો.
ચોકન જવાનું છે?
મારે ટિનિયન મુહૂર્ત જોવડાવવાનું.
ટિનિયાનું?
હ.
તો મારા નહીં મેર આવે.
હેડો કી, હેડો કી યાર.
ના ના, જતા આવો, જતા આવો.
હા, તો ના આવો, હેડો. તમે ભડ્યાનો વારો આવવા દો, અમે હેડો, તમારા ભડ્યાનો વારો હેડો.
બધે તો જો માર વાર છે.
વાર હે તો ભલે વાર રહી, અમે નહીં આવીએ પછી. હેડો કી હેડો.
ના ના, તો હેડો તાન. ચલો.
મેળો ટ્રેક્ટર ને બેક્ટર ચીરવાનું બેરવાનું.
હા, વાર આવો તાન.
ભટિયાને ફોન કર્યો, ગાડી લઈને આવતો જશે. ઓહો, ભટાઈ તો આવી ગયા હાજો.
અલે અલે, આઈ તો જશે. હેડો તાન.
આ ટીનિયો ગોડો નહીં.
ચમ?
તાન ફોન લગાવે તો ભટ્ટીઓ આવી ગયો હ, તો આઈને કઈ ના જવાય કે આયો ગયો હ ભટ્ટીઓ?
એ વાત તો સાચી હો તારી ગટુ.
તો અત્યારે તો આપણે હે ને કહી દીધું હોય ને તો અત્યારે તો ડીઝલ પુરાતા હોય આપણે.
હા, ડીઝલ પૂરા હોય.
ના, ઓમાં તો પાહો પેલો બાટલો હે ને, પેલો બાટલો નહીં આવતો.
બાટલો?
અલે આ બાટલો નહીં આવતો, પેલો બાટલો લે, આ બાટલો આવડો.
બહાર ડીકીમાં?
હ.
તો અરે હેડો ને, આપડે તો બાટલા આપણે ગાડી મતલબ રાખવાના.
મૂકેલો હોય. લેજો, બેજો. એ એ
આવું બધું મકાન બંધ કરી લે.
એ આવું બંધ કર,
હા,
બંધ કર.
અરે યાર, ગીતો તો અભરવા પડે.
એ આવું બંધ કર, ભજન કરવા તો તમે આવીએ ભાઈ.
હા, તો ભજન ભજન તો ના વગાડું હું.
ભજન વગર, ભજન.
એ ભટિયા.
એવું ના ફાવે મને તો, આવું જ વાપરવા મજા.
ભજન વગર તું યાર.
જો ગીત વાપરો ખાલી.
બટા નહીં મજા આવે. અલ્યા બંધ કર.
લે આ કાકાઓએ જબડા મન તો મળ્યા.
તું ભજન ચાલુ કર.
બોલો, ચે ગોમ જવાનું હે?
તું પેલા જવા દેજે, પંપે જવા દેજે.
અલે આ,
આપડે ઇકન કયું ગામ? ફુલેત્રા.
હા, પુરેટરા.
ઓહો, હા, જેમ ફૂલ લેતરા દેડો.
ફુલેત્રા જવાનું છે.
તું પેલા પંપે જવા દે, પછી તારા ગોમ નો બોમ્બ કહું.
હા,
ગીતો તો વાગશે.
હવે પેલા બાટલા ભરાવાનું હોય ને.
ફુલેટરા જવાનું. એ! બંધ કર, બંધ કર. અલ્યા બંધ કર. એ બંધ કર. અલ્યા બંધ કર. અલ્યા બંધ કર.
આ કાકો તો કરે.
બંધ કર.
તું બંધ કર ના આવું બધું યાર.
એ પકડી યાર.
હવે શાંતિ રાખ.
વેવાઈને છે ને ફોન આ કલાક દોઢ કલાક થઈ ગયો.
હા, શાંતિ રાખ.
તે દાડો તો જરીન લઈને ગયો હતો ને બાપજી, કશું શેર આવ્યો નતો.
હા,
અને તે દાડો તો મેં દબડાઈ હતી. આ વખત જો શેર નહીં આવે ને તો મને દબડાવે રહી, ટૂંપો આપશે મને યાર.
દબરાવે.
જલ્દી પકડો યાર. બાજુ મુકો સારો હો.
બસ ખાધો.
તાર આ જુઓ કે આ કેવો ડ્રાઈવર હો. મને ખબર હતી જતા જતા અડધી રાત થઈ જ જવાની હતી ખબર.
પણ હું હજુ નવો નવો ડ્રાઈવર હું.
પાસ ટીન્યા ખબર કેવો ડ્રાઈવર ગોટો હો ને લે.
વાત સાચી હો.
મને હજુ
તાન
બટમ બટો
અઠવાડિયે ગાડી શીખે ના કાકા, તો મને તો માર માર કરો.
રાત પડી જઈ યાર, ખાધા ભેગા નહીં થયા.
તાર
પણ મને ઓછી ફાવે.
શી ખબર એ તો છો.
હું વી વી ચાલી ચાલી ગાડી જવા દઉં એટલે થોડું મોડું થઈ ગયું યાર આપડે.
એ નહીં, અહીં હોટાલે નહીં આવતી તો નકર તમને ખવડાવીએ દઉં.
વાત સાચી હો તમારી ડોહા.
શી ખબર કેટલા વાગશે જતા જતા કેમ કોકી.
વાર તો હજુ 10-15 મિનિટ લાગશે, ગાડી શાંતિ જ જાય આપડી. હા, આપડે તો શાંતિ જ જવા દઉં ગાડી.
વાત સાચી તમારી ભટાઈ, પણ હે ને થોડી આમ જવા દો થોડી ફાસ્ટ તો જલ્દી પકાય.
ના ના ભાઈ, એ અમે રિક્ષ લેતા જ નહીં.
થોડીક દોરાવો તો મજા આવે એમ.
પણ અમે રિક્ષ લેતા જ નહીં.
તાર
તમારે કીધે ચલો હાય તો આવું બહુ બહુ હાય.
ચલો હા, તો દોરાવો.
બીજું કોઈ નહીં બાપજી, મારે તો હે ને મુકવાસ થશે ને દાંતો દુખવા માંડ્યું.
તમારે તને ચો ખાવાનું આવે હે?
અલે આ તો ઊભું રાખી તું ભાઈ ચા પાણી કરવા વળી એ ખાઈ લીધું. લે, કેમ પોક્યું?
મસ્કા મારા ગાડી.
લે, આ ગાડી કેમ વસતા મારે હે?
તમે આવું થયું?
ગાડી મસ્કા મારા.
હાય હાય, આ તો રોશન વળી લે, આપડે શું કરીશું?
કોક થયું યાર.
શું થયું?
ગાડી કોક થયું યાર, બસ જોવું પડે બોને થોડું.
લે, આ અડધી રાતે લે.
થોડી સાઈડમાં દબાવી, ધક્કો મારો ને થોડો.
ધક્કો મારવો?
થોડો ધક્કો મારવો પડે.
ઓહો, ધક્કો મારવો પડશે.
ગટુ ડોહા માર, ગટુ ડોહા માર, ધક્કો માર.
ધક્કો મારે તો પેલો ગાડી સાઈડમાં દબાવો.
થોડીક દબાવ ને કહો આમ જહે. બસ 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 બસ.
બસ બસ.
અલે આ બાપજી, એમ તો આ ગટુ પહેલવાન હ.
હા, વાત સાચી ભાઈ, પહેલવાન તમે.
હું થયું મને ખબર પડતી નહીં.
આવું બોલે
હું એ નવો નિહાળ્યો હું ગાડી ચલાવે, મને ખબર નહીં.
આ તો બધું અંદર જબરું હે લે.
આ હેનું પાઇપ ફલે? આ તો ફાઈટર નો ટોટો હખું.
ટોટો ફાઈટર નો.
હું થયું મને કશું ઉકેલ પડતી નહીં. આ બધું શું હોય છે કે કેવું મને તો કોઈ ખબર પડતી.
આવું હલે.
એ તમે એવું નાટજો કોક મારી ગાડીને એવું ના કર્યો, મને કશું ખબર નહીં પડતી. હું કરશું આટલા તો ઘેર જતી પડે, બોલાવો હોચ કરવા ગાડી બગડ્યું કર્યું મને તો ખબર નહીં પડતી. હું નવો નવો ડ્રાઈવર હું.
અરે બાપજી, આ પેલો આપડે પાડાને તેલ પીવા કોમ આવે હે ને, તેલ પીવડાવવા.
હા, અરે આ વાત સાચી હે.
એ બધું નહીં યાર, તો પોની નું હે યાર.
અલે એ તો
તમે બોલાવો, કોન્ટેક્ટ કરો, તમે કોન્ટેક્ટ માં હોય તો.
આ પ્લાસ્ટિક નું ડબલું એ કોમ આવશે પાણી પીવા માટે. આ રીજો
અને આખું ડબલું લ્યા તો મોટું દઈને થા.
ઉભો લે, આ જોવા દે.
અરે બધું ના ખેંચે, મને કશું આવડતું નહીં. તમે કોક હા ના કરશો, મારે તો ગાડી નહીં યાર. તમે ફોરમેન ને બોલાવો કોક પુનઃ. શું કરશું હવે?
અમને તો ખબર નહીં યાર.
ગાડી બગડી હે, તમે લઈને આયા, હું તો નવો ડ્રાઈવર હજુ, નવો નવો નિહાળ્યો,
હવે આવા રસ્તામાં કોણ મળશે આપણને?
નવો નિહાળ્યો હું એ.
કરીશું
એ તો કહું કરીશું હવે.
તો ગેરેજ વાળાને બોલાવો. ચાલુ
તનાવથી ડોહા.
ભત્રીજાને તો ઠેકાણું જ નહીં પડતું, પનોતી હે મારો દિલનું.
નાટક ઉકલે, મારી ગાડી બગડી, હવે નાટક ઉકલે હો ડોહરાન.
વાત સાચી છે.
જવા દે, રસ્તા વચ્ચે વચ્ચે ભરે.
ગાડી બગડી હે યાર, ગાડી બગડી હે.
હા, ગાડી બગડી.
ઓહો, ચો ગેરેજ આવે, બેરેજ આવે કે ગાડી લઈ ગયો વોચ કરાવ અમે.
ગેરેજ તો નહીં પણ ફોરમેન હ.
તો બોલાવો ને તાન કોન્ટેક્ટ કરી.
પૈસા તો હે.
એ પૈસા આલ્યો જે થાય બોલાવવાની
પૈસાનો તો વાંધો નહીં.
પૈસે જ ગટુ ડોહો આલ દે હે.
હે.
આ ડોહો બેહ્યો હ.
હું ઘેર જઈને લેતા આવતા નહીં હોય.
હવે તે લેતા આવો, અહીંયા જ છીએ જો.
લેતા આવજો, અમે એક જ છીએ. જો
તમને 5-6 હજાર વાપરવા લીધો
જો હેડો.
ગટુ ડોહો જ પૈસા આલે ને વળી જા ગટુ ડોહા
તારો અમે તારા ચાલુ ઉપર ને.
પૈસા તો.
ભીખુજી, અ ભીખુજી,
હા,
શું કરો હો?
ગાડી હોજ કરું યાર, ફોર્ચ્યુનર.
આ તો એક જણાની ગાડી બંધ થઈ ગઈ છે બે રોડ ઉપર.
ચોકન ચાર્જ થાય પણ હો,
એ તો તમારે જે લેવું એ લઈ લેજો ઈવન જોડે.
આવવાનો ચાર્જ ખાલી 500 રૂપિયા
ચલો, એ તો ઈવન જોડે પણ.
તો અમારે લાવવો પડે.
હા, એ તો હું લાવી દે.
હા યાર દોતાન
લે ડો,
આ ગાડી તો આઈ મત કરું હું. મોટી મોટી ફંટી હોય હું રિપેર કરું હો.
લે ડો.
પૈસા જ માં જોઈને તમારે હાલવા પડે.
એ પૈસા તો હું જ આલે કે.
હા, તમારે જ હાલવા પડે ને, તમે લઈને આયા મને તો.
પેલા વડીલે કેટલા રહ્યા? આઈ ગયા, આઈ ગયા.
આઈ ગયા, આઈ ગયા વડીલ.
આયો બંકો આયો.
કોની છે ગાડી?
અમારી મારી
ઓમ વડીલ જો
ચિંતા ના કરશો,
વડીલ ખુશ થઈ જાય.
ગાડી વસ્કા મારતે મારે બંધ થઈ ગઈ.
જો તો ખરી યાર.
ચિંતા ના કરશો, 2 જ મિનિટમાં કરી દઉં.
કરી ભગવાન આયા મારા.
હું એ બધું આમ કોમ કરેલું હોય. ઘોડાની રેસ ચાલતી હતી ને તો મોટા મેદાનમાં તે હું પેલો એ હતો, હું આમ આમ કરીને ના આવે, પેલું આમ કરીને કરવાનું આવે ને, આમ શું કહેવાય શકું આને, આમ આમ કરીને ના આવે.
હા
ફોટા ફોટા.
હવે ફોટા મેં નતો હું તે મને શું કીધું ખબર હે?
બોલો.
ઈવાને કે ઘોડાના આગળ જઈને તમે ફોટા પાડો.
હા એ
તે ઘોડા તો શેક 10 કિલોમીટર આખા હું હોય અને એવો ધોયો ને તે 2 મિનિટમાં ઘોડાના આગળ ફીકું ફીકું મિલિંક બની ગયો તો.
ઓહો ઓહો, આ તો બધું
હું પેલો ચિયો હતો, મિલ્ખા મિલ્ખા બની ગયો તો, ફીકું મિલ્ખા.
બાપજી, આ તો હેવી ફોરમેન
હા,
અને અભી હાલ
લાગે.
વાત તો સાચી છે હો.
ફોર્ચ્યુનર વાત કરતો હતો, નતો કરતો?
તો આવી તો તમે જેની તો કરી દો અમારે
કરતા હતા કરતા હતા.
તો થઈ જાય હોત
ચાલુ.
હા, લઈ
આપડે તો.
મોટા કારીગરો મોટા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. ના સર, આવી લાવો.
ચાવી મય જ છે.
અલ્યા બત્તી બત્તી તમે તો શું લઈને નીકળો યાર.
એટલે આ તો બધું સાધન નહીં પડે.
ઓમાં વાળા હતી યાર. કોક અવાજ આવે. અવાજ તો એક નહીં આવે હ.
વાત સાચી.
નેટમાં હી.
બોયને જ ખોલવું પડશે.
બાલો બાર હું ખોલી બાર હું ખોલી દઉં હેલો ને તમે તો.
મને આવડે. હા, હું ખોલ દઉં.
આ કુવાનો આપણા કામનો નહીં, પેલા આલો ને.
તમે વડીલ મેલો ને.
તાને હા, તારા નહીં ખુલા કશું. એ કે પાપડ નહીં ભાગતો ને તારા ઈ.
બોને ખોલતો તો આવતું નહીં કે આપણે ફોર્ચ્યુનર વાત કરી નાખ.
અલ્યા મોટી મોટી ફંટીઓ હું જ કરું, રહેવા દો તાન. હેડો સકુજી
હેડો.
એ ના ના
આપડે તો.
ઓ
ના
ભાઈ ના,
એ એ ના ના ના.
ના કરો હોત કરો તમે યાર.
અરે યાર ગાડી ચાલુ કરવાની યાર બોલા દી.
તું એ બંધા ની યાર.
તમે યાર જાતે બોલ બોલ ના કરો તાન.
તાને
બોને ખોલતો તો આવડતું નહીં ને.
એ તો ખોલવા જ.
લે પકડો.
તમારે હની ઉતાવળ આવી હતી.
આગા જજો.
માર તો બાપુ હવા પૂરે ગાડી કોફી હે તો.
કેટલું ભાડું લીધું તું હવાનું?
એ જે લીધું તમે પેલા હોશ કરો ને તમારે હાલ હે.
એ રહ્યું બધું ને આખરી છે તાન જાઓ.
વધારાના લઈ લીધા લાગે હો.
પોની જ નહીં લેવામાં તો.
અલ્યા સાચી હતો.
અરે પોની જ નહીં, પોની જ નહીં.
એ બાપજી, બોટલ બોટલ લાયા તા?
હા, ના બોટલ ને બધું લાયા.
આ તલાવનું પાણી અંદર વેદન થોડું ભરીને.
એવું કરો, તલાવ કાઢો
અલ્યા ભલા આદમી એવું ના બેટા ગંધાતું અમે તો બિસ્લરી જોવો.
એ વળી બિસ્લરી હું આવે લે?
કાઢો કાઢો, તલાવનું પાણી કાઢો.
એ તો 30 રૂપિયાની બોટલ આખું એટું પડે, ત્રણ બોટલ વેટે તાન ભરા હે.
ગાડી પડી બોટલ.
ના બોટલ તો નહીં પતી જઈ તો હું પી ગયો તો.
લે યાર,
ઓમાય ભરી આવીએ.
બેટરી કમ્પ્લીટ છે. હા, ફોલ્ટ મળી ગયો.
તમારે જે ફિક્સ ફોનો નહીં?
ના વડીલ, માં જોઈએ તો રિંગ ફોન જ છે, ફિક્સ ફોન હતો સટકવાની વધારે આશા રે.
તો બધો રાખવો પડે તમારે યાર.
ના વડીલ, જતો રહું કેતા હોય તો.
નહીં જવું, તમે ગાડી ચાલુ કરી આલો, મારી એ રસ્તામાં રહી ગયું.
હજુ તમે મને ઓળખતા નહીં. હું એ ઉડતું બલૂન વોચ કરેલું, ઉડતું.
હા, હું તો નવો નવો ડ્રાઈવર બની, મને કશી ખબર પડતી નહીં.
પણ મારી વાત તો સાંભળો, બલૂન ઉડતું વોચ કરેલું હ.
કર્યું હે યાર તમે યાર.
યા બલૂનમાં બધો માણસ બેહી રહેલો અને આ પેલું પક્ષી, આમ પક્ષી એરું નીકળી ગયેલું.
ઓહો ઓહો.
આમ બલૂન એક જ જગ્યાએ ઊભું રહેલું હવા.
એ
આમ પેલો શું આવે, ડ્રાઈવર ના આવે, એનો ડ્રાઈવર કે પેલો શું કહેવાય ને, એ રહ્યો પેલી છત્રી લઈને આવ્યો મારા ઘેર.
ઓહો, પેલો ઓહો.
આ મને બિહારીને લઈ ગયો અને આ હવામાં એક બધા પબ્લિક તો મને જોઈ રહેલી, બધા તાલ્યો પાડતો હતો.
ઉપર.
અને હું એ ચાલુ મોમ.
વાહ વાહ, તમારી કારીગરી વાહ. તો ગાડી ચાલુ કરી દો ને અમારી.
હા, ચાલુ મોજ કરેલું હો બલૂન મુએ.
મોટા કારીગર હા તો.
ચોપડી કરી દો ને યાર શીપ.
હા હા, કરી દઉં.
શું નામ તમારું?
ફીકુજી.
ચીકુજી.
હા,
બાપજી.
હા.
હા ના, ઘેર જઈને ઓની કંકુતરી લખી દેજો ફીકુજી કરીને.
હા, લખી દઈએ, લખી દઈએ.
મારા ભત્રીજા લગન હા, આવજો હો તમે મારા ટીનિયાનો. હેડો હેડો હેડો, કોક કરો હો.
ચાલુ થઈ. અવાજ આવો કોક, હા ને અવાજ આવા.
હવે શીખ, હવે તમને ખબર હાનો અવાજ આવે તમે જો. આ તો હોર્ન વાગો.
અરે હવે ને મને લાગે શેરો બેરો હલી ગયો હે વાનો.
સરખું જોવા.
શું થયું હોય એટલે મહેન્દ્ર?
ખ્યાલ જ નહીં વાગતો. આગા જજો, જવા દે મને.
શું કરવું પડે આપડે? ગેરેજમાં લઈને આવી પડે, કઈ કરી દો.
ના ના, અહીંયા થઈ જા. અલે કીધું જ ખરા, જતો રહે, ઉભા રહે ના.
અરે ચાલુ કરવાની યાર, અમે ગાડી ચાલુ કરવાની યાર.
ના ના, નહીં જવું, તમે ગાડી ચાલુ કરવાના.
તું કોણ છે યાર? મુએ બલૂન આમ પેલું હવામાં બલૂન રિપેર કર્યું. આ તો
હારું હારું યાર, પેલા આદમી ગાડી ચાલુ કર્યા હતા.
મને ફીકુજી ખબર નહીં કોણ હા.
આ પ્લાસ્ટિક નું ફાઈબર નું
હવે મને ખબર નહીં, કંપની પૂછવું પડે મને કશું ખબર નહીં.
દોઢું ના બોલે તું હો, નકર જાઉં હું તો.
પેલા આદમી ગાડી ચાલુ કરી આલો મને યાર.
હા, અરે આ જગ્યા ની રહી છે. અરે હવે ખબર પડી, ગેસ નો બાટલો જ નહીં.
એ તો પહાડ આવો.
હા લે, ગેસ તો બાટલો તો સ. અહીં આવો, બતાવું તમને. આમ આવો. આ રે જો બાટલો.
અરે આ નહીં.
હા નહીં યાર, અરે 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 જો ગયા.
અલ્યા, આ તો હાચું કો બાટલો હલે ગેસ નો.
અરે ખબર ના પડે તો જજી. આ બધા બાટલા, બધા બાટલા કેવા પોણી બાટલો હતો, કશું ખબર ના પડે. એમ.
આવું આવો.
ચોરી નાખ્યું.
આ તો ગેસ પૂરવાનું આવે યાર.
ના ના, આમ જ કોક ફોલ્ટ રાખે. જો આ દોરી બહાર નીકળી જાય, દેખાય જો.
એટલે આ તો ગેસ પૂરવાનું આવે, આમ કઈ બેહાડી દેવાનું આવે.
ઓય ઓય,
તમે ગાડી ચાલુ કરો, મોડી થાય.
ફોરમેન હન પાકા પેલું હું આવે?
અરે આ ફોલ્ટ મળી ગયો. આ રહ્યું ને.
આવું હ.
ચપ્પુ બપ્પુ લાવ્યો નહીં ના તો આને કહું પડે. સિગ્નલ લઈ આવતું ટાવર.
હું ટાવર તો લાવું એવડું મોટું હોય.
અલે આવા ખબર પડી મને, ચમ બંધ થઈ ગઈ.
ટાવર જ નહીં આવતું.
ટાવર નો અને રિચાર્જ જ નીકળાયું લે.
રિચાર્જ વિચાર્જ કરાવી.
કાર્ડ નાખેલું અંદર,
ના નીકળાય રિચાર્જ તો હમણાં.
તમતાન
તમે તાન હવે કોક કરવું પડે,
કાર્ડ જ નહીં નાખ્યું ને.
મૂર્ખા છે ને.
કોક કરવું પડશે. આ હેડો
પૈસા નતા એટલે મેં તો રિચાર્જ નહીં કરાય. હું તો ફેવડી અઠવાડિયે થયું મારે શીખે.
મને ચમ એવું લાગે કાર્ડ જ નહીં નાખ્યું આની અંદર. અહીંયા કાર્ડ આવે ને
કાર્ડ ના આવે, આનું તો અલગ આવે.
તો ના અલગ આવે તો.
ઓ આગળ કોક કરવું પડશે મારે.
તે કાર્ડ નહીં મળતું તમારે અહીં.
હવે હોવાન કશી ખબર તો પડતી નહીં. હું ચાંદનો બકાય જવું, મને કોઈ ખાતાની ખબર નહીં પડતી. ફોલ્ટ બોલ્ટ કશું મળતું જ નહીં.
મને નહીં ખબર કે આ ખૂન હ.
પૈસા પર આવે, બીજી બધી વાત તો પૈસા લઈ લ્યો આપડે તો. અલે આ હવે તમે ટાવર તો નાખ્યું નહીં, બરાબર? હવે કોક કરવું. ટોટી બોટી એક આડી હલી ગઈ હોય ને તો સિગ્નલ ના આવે, બરાબર?
હવે એ તો મને ખબર નહીં હવે તો
તમે કાર્ડ નખાઈ દેજો એટલે ચાલુ થઈ જાય.
એવું કરું
હા, મને લાગે તમારા ડોશીએ ઘેર બે પીવા ટોટી કાઢી લીધી હે.
એવી તો કર્યું હોત પાણી પીવડાવવા, મને એ ખબર નહીં. ભલા આદમી ગાડી કાલ તો ઘેર પડી હતી.
અલે આ તારી લે પકડજે વડીલ.
એટલે ટોટી બી હાર એટલે ચાલુ થઈ જાય.
હા હા, હવા નહીં એટલે ચાલુ નહીં થતી લાગે. જો હવા જ નહીં, હવા નહીં એટલે જ ચાલુ નહીં થતી.
મારી જેવું સેલ તે
ના ના, ઉભા રહો, ઉભા રહો. મારી જોજો, શેલ મારજો. એ પેલું પરખું જ નેચું કરો.
પેલી ઉપાડી જોઈએ ગાડી.
અલે ઉડે
ઉડી જાય તો અમને નહીં વડીલ.
તન
એ ફાવતું નહીં હાડું તો.
લાવો માં જોડે લાવો. હું હે ને મોટી મોટી ફંટીઓ હું જ રિપેર કરું. લેજે પકડજો.
વાત સાચી હ.
થઈ ગયું, થઈ ગયું.
હા,
એ કેવી આવે પાછી
બલૂન કર્યું ને એનું નેનો નેનો ભાઈ નો બલૂન નો.
એવું?
ઓવા
એને ફંટ કહેવાય.
એ મારી
મારા સેલ
થઈ ગઈ, થઈ ગઈ,
થઈ જાય.
થઈ જાય, થઈ જાય.
એ થઈ ગઈ, થઈ ગઈ.
આવજો લગ્નમાં, જરૂરથી આવજો, પધારજો.
એ બધું હું, તમે પૈસા લાવો હેડો.
પૈસા જ માજો લઈ લ્યો, માજો લઈ લ્યો, માજો લઈ નહીં.
એ વડીલ, પૈસા લાવો.
પૈસા લાવો, પૈસા પૈસા પૈસા
થઈ ગઈ, થઈ ગઈ ગાડી તો.
પૈસા.
બાપજી.
ચકુજી, બકાઈ ગાડી તો ચાલુ કરી આલી, ખબર નહીં મને ચમની થઈ જઈએ, પણ થઈ જઈએ. આપડે પૈસા લાવે આવવાની આવતી આવે.
પૈસા લાવો.
બાપજી, પૈસા તો હું નહીં, શું કરીશું?
હા, પૈસા તો મારતું રે નહીં.
પૈસા
ફોન કરો, વાયદો કરો.
લગનમાં આવશે ને કંકુતરી આપ્યું તો?
ના ના ના
ના ના ભાઈ, પૈસા આમાં તો જો પૈસા લાવો રોકડા.
એમ નહીં, પૈસા તો આપી દઈએ પણ લગનમાં આવશે ને કહું.
રોકડા લેવાના હતી, રોકડા જ લેવા. હા, લે રોકડા.
બાપજી,
રોકડા આલજો.
અલે આવા નહીં બોકા,
આવા નહીં,
તમે રોકડા ના કીધા, રોકડા ના કીધા,
રોકડા કીધા તમે.
હું બાલુની પે કરવા જતો ને ઉપર
રોકડા નહીં.
હા, કેટલા?
કેટલા હાલ્યા હતા ખબર? 5 કરોડ રૂપિયા અને ત્રણ તો એવોર્ડ મળે.
પણ તમે રોકડા કીધા, હું રોકડા નહીં હાલ તો તમને
એવા નહીં, નોટો નોટો 2500
2500 રૂપિયા લાવો.
હા બાપજી
રૂપિયા.
નહીં વાત.
તમે બેહો, બાપજી તમે અંદર બેહો બેહો, હું પૈસા કાઢી લઉં.
હા,
હું થોડી ગાડીઓ દબાઈ દઉં, ગાડીઓ દબાઈ દઉં.
ના ના, બરે પેલા તમે પેલા પૈસા લો.
ના ના, બકાવાની વાતો ના કરશો.
ઓકે.
ઓહો, ના ચાવી બાવી લાવજે આગળ.
ના ભાઈ ના, બકાવાની વાતો ના કરશો, પૈસા લાવો.
ખાલી અરે વડીલ, વડીલ
ના ભાઈ ના, એ હેડો આપડે ઘરે.
એના
વડીલ બધે કશું નહીં, આખા જાઓ, પૈસા ના શું લે આવો. ચાલ લે.
ચાવી અમારે, ચાવી લાય, ચાવી લાય, અમારી ગાડી ચાવી લાય, અમારી ગાડી ચાવી લાય.
એ ચાવી લાવો, ચાવી લાવો તો
પૈસા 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 પૈસા
નહીં, મને અમાર ગાડી ચાવી લાવો પેલા.
ચાલ ચાવી લાવ.
તમારો ફોન આલજો ને,
લ્યો પૈસા, લ્યો ફોન, લે અમારો ફોન લે.
લા પૈસા લા.
ફોન આલજો તમારે લઈ જઈશું આપડે.
લ્યો, લા ચાવી લાવ ગાડીની, ચલો.
ચાવી આલજો ભાઈ. ચલો તો, ચલો તો
એ અમાર ચાવી લાવ તું એ ચાવી લાવી ને તમને ધાપા એ.
મારા બેટા,
ફોન તો પાછો લઈ જઈશું આપડે.
લાવો.
આ મારી વસ્તુ લાવો.
આવું
અલે ડોહા જાકી અમને ગા જાહે.
ફોન લીધો.
લાવ ને, એક ફોન કરી આલું, ખાલી એક ફોન કરીને આલ દઉં.
ના ભાઈ ના,
એ લાવ, એક ફોન કરીને આલ દઉં, એક ફોન કરી દો ખાલી કે.
તો આ ઉભો મારા જોડે.
હા, લાવ એક ફોન.
સોરખ
ના ભાઈ ના,
ફોન એક જણ આલું, તું ફોન ના કરતી હો ડોશી. અરે લ્યો મારો ફોન.
ના, એ નહીં જવાનો.
ના ઘેરે જાઉં.
ના, એને નહીં લઈ જવાનો.
મને જાદે નાનું કામ જાદે.
બેસાડો આ તું એ
જાઓ આપણે વેવાઈને ઘેર જવાનું. જાઓ જાઓ.
મારે આવું જ થયું તું, પેલું બલૂન વોચ કરવા જતો ને તાના પાયલોટ પૈસા નતો હાલતો, તે હું એવું કર્યું ખબર, પરખું જ ઘેર લઈને આવતો રહ્યો.
તે શું કર્યું?
એ પર્યું લેડો બતાવું.
આમાં નહીં જવું પડખું.
આવું આબરૂ ના કાઢો.
હા, વાત કહું.
અરે ડોહા, તું ચમ નાટક કર.
એ ભાઈ, ફોન નિહાળે હવે છે ને મારામાં એ.
મારો ફોન છૂટાવો.
એ તમે જો ને યાર, તમે જો આડા.
રાજો. ચલો.
ફોન પડાવવો પડશે.
મારો ફોન લઈ લીધો, મને ફોન નવો લઈ આવજો.
એ તો 15 નવ લઈ લે હેડો હો.
માથે ફોન લઈ લીધો.
ફોન તો આમાં લેવા તો પડશે જ ને, ઉલમાં એક ચૂલમાં પડ્યા હતો.
મારા ડોશીએ મારી ગિફ્ટ આલી, તમારા ડોશીએ મને ગિફ્ટ આલી દો. હું પહેર્યો ને તાને.
એટલે ગટુ ડો તમારે નવો લઈ લે. હા તો તમે પકડો ને.
હું પકાડો અહીંયા ભલા, આજ મારો ખર્ચો આવ્યો.
એ મૂર્ખા, તું તો જાઓ ને, તાર તો ડોશી ના કહેવાય, તાર તો માર બાયરી કહેવાય.
એટલે તમારો આજે મારું મગજ ચરકડાઈ ગયું ડોશી મારો વાઈફ.
ફાઈવ ફાઈવ કરવાનો તો નહીં, આપડે તો સારી ભાષામાં તો ચાલે ડોશી નહીં, આપડે તો મોટરા ખરા ને.
વાત સાચી વાત, આપણે ડોશી જ કહેવાય. મોટરા આપડે તો.
તારા નશી તો.
ગાડી તો હલાવા જતું.
એ ભટિયા, તું આવી ના જવા દે. અરે
કશું ના થાય, આ તો હાઈવે પર ચડી ગયા આપડે હાઈવે ઉપર.
એટલે પછી આ શું કરે ડોહો ગભરાઈ ગયો હો.
આપડે હાઈવે પર ચડી ગયા જો.
ભટિયા ભટિયા, આવું ના જવા દે યાર તું.
હા, મોનમાં ભાઈને આમ રિચાર્જ કરાવતા હું એક મિનિટ તમે બેહવા ગાડી હો ને.
એટલે આ આટલું તો મોડું કરે, તું કેટલું મોડું કરે?
અને ઉભા થોડી વાર નહીં વાર લાગે.
રિચાર્જ કર્યા પેલા તમે પેલું એ કરો ને, આના ઉપર પેલું કાર્ડ હોય, એમાં કાર્ડ નાખો, કાર્ડ નું બેહારવાનું હોય ને એમાં.
હા, હમણાં રિચાર્જ કરાવતા આવજો.
હા, તો હું કરાવતા હું.
આમાં રિચાર્જ કરાવજો ને, પાછો બીજો ભટકા હે ને આવો ને આવો તો પછી લોચા વાગશે પછી.
હા, કરાવતા આવો. તો આ વખત તો ગાડી આલવી પડશે.
અરે આ મારો ફોન તો લઈ જતે, ફોન નવો આમ કરજો મારો.
ખોલજો.
એ તો ફોન લઈ આલીશું.
ખોલી હેડો બહાર આવું હતો નફા આવું હોય બહાર હેડો.
જવું છે ભાઈ?
હવે હેડો.
બાય તો જવું તો પડશે.
હેડો હેડો.
ચલો ડ્રાઈવર, મુહૂર્ત મુહૂર્ત જોવા જવું નહીં, 2 વાગે તો મુહૂર્ત જોવા જવાતું હે.
હા, તમારે જે કરવું હોય.
એક કામ કર, તું ડાયરેક્ટ જવા દે ઘેર, અને ઘેર જઈને મારે તો જરી ડોશીએ ટૂંકો આલે એટલે મારે તો એક કામ જ કરવું પડશે.
કેવું
ઘેર જઈને ડાયરેક્ટ બસમાં બેસીને જુનાગઢ ભેગું થઈ જવું પડશે, નકર જરી મને ટૂંકો આલશે યાર.
તમારે જો જવું છે, મને ભાડું જશે મારા ગાડીનું.
ભાડું બાડું તો નહીં મળે જો ભાઈ, ચોખ્ખું કહું.
એ આ તો કાકો ચૂકી પડ્યો. હું તો પેલા જેનું હું તો પેલાનું ઓળખું મારતો હું.
એ નહીં, ભત્રીજો એ પનોતી હે, મહેનત નહીં પડતો ને,
એ હું તો તમારા ભત્રીજાને ઓળખું, હું તો તમારા ભત્રીજાને ઓળખું, તમારે એટલે હું ભત્રીજા
તાન મહેનત નહીં પડતો શું કરવાનું?
આ ભત્રીજા હું કોન્ટેક્ટ કરી લઈ.
2 વાગે તો મુહૂર્ત જોવા જવાતું છે. શું કેવું લે બાપજી,
વાત સાચી છે. ચલો બે હો.
2 વાગે તો મુહૂર્ત તો જોવા ના જવા. તાન શું તો જો ભાઈ, અમે તમ ભાડું બાડું વાલશું નહીં.